તો સતત આપણા 365 દિવસ આવક ચાલુ રહે. એ આવકનો સરવાળો તમે ટોટલ મારીએ ને ત્યારે એક એકરે 5થી 10 લાખ રૂપિયા સુધી થવો જોઈએ.
હા હા.
પ્રાકૃતિક ખેતીને બહારથી કંઈ લાવવાનું થતું નથી. આ એગ્રો વેસ્ટ છે, એનું ખાતર બનાવવાનું છે. ગાય રાખો છો તમે તો ગાયના ગોબર ગૌમૂત્રમાંથી આખું જીવામૃત બનાવીને સ્પ્રેમાં આપવાનું છે, જમીનમાં આપવાનું છે. એક જાતનું ખલતર કલ્ચર જ છે.
દર્શક મિત્રો, કચ્છની મુલાકાતે અને ગુણાતીતપુર જે ગામ છે ત્યાં શેઠિયા નેચર ફાર્મની અંદર છે. પ્રાકૃતિક ખેતી એટલે કે નેચરલી ખેતી કઈ રીતે થાય છે એના અલગ અલગ યુનિટની માહિતી આપને આપી રહ્યા છે. પ્રથમ સેશનની અંદર આપણે પ્લોટ નંબર 2ની મુલાકાત લીધેલી, એક સાથે ફળ ફૂલ કેવી રીતે ઉગાડવામાં આવે છે તો તમામ વાતો કરી. અને અત્યારે પ્લોટ નંબર 5 રતિલાલભાઈ આપણી સાથે છે અને જે પ્લોટ નંબર 5ની રતિલાલભાઈ તમામ વાતો કરીએ.
હાજી હાજી ભાઈ,
અહીં કઈ રીતે મલ્ટિપલ વનસ્પતિ ફળ ફૂલ કહીએ છીએ, આંબા છે, આપણે પપૈયા છે, નીચે જામફળ છે, તો અનેક વસ્તુઓ છે શાકભાજી સાથે, એટલે કે મલ્ટિપલ શાકભાજી ફળ ફૂલ.
જામફળ, શાકભાજીઓ. બિલકુલ
તો આનું કઈ રીતે છે આખી આની જે એક બેઝિક થીમ થોડી સમજાવો અમારા દર્શક મિત્રોને.
બિલકુલ. નમસ્કાર ખેડૂત મિત્રોને. જે પ્રાકૃતિક ખેતીને આપણે જે આગળ વાત કરી કે જે પ્રાકૃતિક ખેતીમાં જે પંચસ્તરીય મોડલ છે, જે 5 લેયર મોડલ છે આખું, કે મલ્ટી ક્રોપિંગ આખું, કે ખાલી એક ક્રોપ ઉપર આધાર નહીં રાખતા અલગ અલગ ક્રોપ ઉપર આપણે આખું વર્ષ દરમિયાન આપણે એટીએમ મોડલ જે છે, તો આવનારા સમયની અંદર જે ગ્લોબલ વોર્મિંગ છે એના સામે ટકી રહેવા માટે જંગલો ઊભા કરવા પડે છે, જે આપણી સરકારની આખી ઓલ ઓવર ડિમાન્ડ છે.
હા. હા.
તો આ પ્રાકૃતિક ખેતીમાં જે પંચસ્તરીય મોડલ છે બધા જ ખેડૂતો ઊભા કરશે તો સતત એને અમે એને ફૂડ ફોરેસ્ટ્રી બી કહીએ છીએ.
અચ્છા.
તો આવા જંગલો ફૂડ ફોરેસ્ટના કે આપણે સતત આવક આપતા હોય ને એનાથી જમીન ઢંકાયેલી રહેતી હોય, કારણ કે જમીન ઢંકાયેલી જેટલી રહેશે ને તાપમાં, તો એનાથી જે અત્યારે જો ખુલ્લા ખેતરો છે તો ખેડૂતો ગરમીની અત્યારે આજ માર્ચ મહિનાનો આજ 31 તારીખ છે લાસ્ટ ડેટ, તો જમીનો બધી આપણે શિયાળુ પાકનું પૂરું થતાં બધા ખેડીને પ્લાવ મારીને મૂકી દેતા હોય છે.
હા હા
એનાથી ઉપરથી વિજયભાઈ જમીન છે ને જે ફર્ટિલિટી ડાઉન થાય છે, જે તડકો પડે છે ને જે કાર્બન છે એ હવામાં ઉડે છે ને ખુલ્લા ખેતરો રાખવાથી આપણે ખેડૂતોની માન્યતા એવી છે કે જમીન આપણી ફળદ્રુપ થઈ જાય, જમીન તપી જાય, પણ એનાથી જમીનની ઉર્વરકતા ઘટે છે, હ્યુમસ છે, કાર્બન છે એ ઉડી જાય છે ને સૌથી આપણે જે ઓઝોન વાતાવરણમાં ઓઝોન છે, ઓઝોન લેયર ડિસ્ટર્બ થઈ રહ્યું છે, તો આ જમીનને તપાવવાથી જે ખુલ્લા ખેતરો છે જમીનોમાંથી જે કાર્બન ઉડે છે એ ઓઝોનને ડિસ્ટર્બ કરે છે અને ગ્લોબલ વોર્મિંગ વધારે છે.
હા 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 ઓઝોન. હા.
એના માટે જે આ પંચસ્તરીય લહેર છે મતલબ ખેતરો આપણા જે મોડલો છે કે જંગલો ઊભા થશે. જે અત્યારે તમે આ મારું એક બીજું 5 નંબરનો પ્લોટ જોઈએ છે, એમાં આંબા છે મેન, પપૈયાનું અત્યારે હમણાં અમારું જે આ તાઇવાન પિંક વેરાયટી છે એને દર વર્ષે માર્ચ એપ્રિલમાં કટિંગ કરવા પડતા હોય, એનું અમારું પ્રોડક્શન પૂરું થઈ ગયું છે, તો અત્યારે એને કટિંગ મારી દીધું.
બરાબર.
તમે નવી નવી અત્યારે કલાઓ એકદમ નીકળવા માંડી ગઈ છે, બરોબર છે?
હા, બરાબર. આ કટિંગ કરેલું છે એટલે સાઈડમાં વિસ્તરણ થાય એટલે.
હા, કટિંગ કરેલું છે બધું. અત્યારે હાર્ડ પ્રુનિંગ, હા, હાર્ડ પ્રુનિંગ થઈ જાય, દર વર્ષે કટિંગ કરવું પડે એ વેરાયટીને. એની સાથે પપૈયા છે, પપૈયા ઉપર અત્યારે પપૈયાનો ફ્લાવરિંગ સ્ટેજ છે, ચાલુ છે.
ઓકે. હા,
એની સાઈડમાં પપૈયા નીચે અમારું ટામેટાનું ક્રોપ હતા બધા, તો હા, ટમેટાનો ક્રોપ અત્યારે બધો લગભગ પૂરો થવા આવ્યો છે બધો.
નીચે આ ટમેટા. હા હા
તો ને એનું કટિંગ બધું છે, જમીનને જે ઢાંકી રાખવાની વાત છે.
હા,
આ જામફળ કટિંગ કરે છે, તમે જોઈ રહ્યા છો કચરો બધો નીચે પડ્યો છે.
નીચે એમનેમ રહેવા દીધા.
હા, આંબાનો છાંયો પડે છે. આજે આપણે એક એવી મેન્ટાલિટી છે કે આના છાંયા નીચે આ થાય નહીં, આની જોડે આ નહીં થાય.
હા.
જંગલમાં બધું જ થાય છે વિજયભાઈ.
બધું. હા
તો મારો એક સીધો પ્રશ્ન છે કે ખેતરની અંદર એક મોટા ઝાડની નીચે ઘાસ ઉગતો હોય ને ખેડૂતો માટે સૌથી પ્રશ્ન ઘાસ નિંદામણનો છે.
હા,
જો ઘાસ ઉગતું હોય તો શાકભાજી કે કોઈ બી તમે વસ્તુ આપો ધરતી માતાને આપવાની જ છે. તો કોઈ બી વાવેતર કરો ને આપણે કરવું પડે તો આપણી આવક સતત એમાં ઇન્કમ ચાલુ રહે, એટીએમ મોડલ કહીએ છીએ એની અંદર.
ચોટ. હા.
તો વર્ષ દરમિયાન તમને ખાલી એક ક્રોપ ઊભો નહીં કરતા અલગ અલગ બાગાયત ખેતીની અંદર ઊભા થઈ શકે મિક્સ મોડલમાં. તો સતત આપણા 365 દિવસ આવક ચાલુ રહે. એ આવકનો સરવાળો તમે ટોટલ મારીએ ને ત્યારે એક એકરે 5થી 10 લાખ રૂપિયા સુધી થવો જોઈએ પ્રાકૃતિક ખેતીને.
હા હા.
બહારથી કંઈ લાવવાનું થતું નથી. આ એગ્રો વેસ્ટ છે એનું ખાતર બનાવવાનું છે. ગાય રાખો છો તમે તો ગાયના ગોબર ગૌમૂત્રમાંથી આખું જીવામૃત બનાવીને સ્પ્રેમાં આપવાનું છે, જમીનમાં આપવાનું છે.
હમ.
એક જાતનું ખલતર કલ્ચર જ છે. એ જમીનને જે ઇમ્યુનિટી પાવર વધારવા માટે જે કચરો છે એને બધે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી ને હ્યુમસના રૂપાંતરમાં કરીને ખોરાકનો છોડાનો ખોરાક બનાવે છે.
બરાબર. હમ હમ.
તો આ મોડલ આખું અમારું તમે જોઈ રહ્યા છો કે પપૈયા, જામફળ, નીચે પપૈયાની લાઇનમાં નીચે ટમેટા હતા, ટમેટા અત્યારે એન્ડ ઉપર છે, બધું પૂરું થઈ ગયું છે.
ટમેટા.
અત્યારે જામફળ કટિંગ થઈ ગયા, નવી નવી અત્યારે એની ફૂટ બી ચાલુ થઈ ગઈ છે.
હમ. હા.
આંબા અમને જૂન મહિનામાં એનો ક્રોપ આપશે કચ્છની અંદર.
હમ.
પપૈયા 365 દિવસ ધીમે ધીમે અમારો શરૂઆત થઈ જશે જૂન મહિનાથી.
હા
ને અત્યારે તમે કટિંગ કરેલા જે જામફળ છે એ જામફળ અમને ઓગસ્ટથી એનું માલ પ્રોડક્શન ચાલુ થઈ છે, એપ્રિલ સુધી, માર્ચ એપ્રિલ સુધી આપણે પ્રોડક્શન આપવાનું છે આ વસ્તુ.
હા, બરાબર.
તો આ દરમિયાન અમને આખો જે કોન્સેપ્ટ છે જે પંચસ્તરીય લહેરનો, 5 લેયર જે સુભાષ પાલેકર પદ્ધતિનો, કે ભાઈ 5થી 10 લાખ 12 લાખ સુધી તમને પ્રોડક્શન મળી શકે.
હમ. હા,
તો આખું એનું 5 નંબર અમારો 5 નંબરનો પ્લોટ આખો આ બેઝ ઉપર આખો છે.
5 લેયરની વાત કરીએ એટલે 5 મલ્ટિપલ અલગ અલગ વનસ્પતિઓ ટૂંકમાં કહીએ કે આપણે ફળ કહીએ છીએ.
હાજી.
હવે મેન સમજવા માટે ખેડૂતો માટે મુખ્ય પ્રશ્ન એ હશે, અત્યારે અનેક લોકો કહેતા હોય કે ભાઈ આ બિયારણ કયા પ્રકારનું છે કે 5 લેયરમાં થાય. મને પ્રશ્ન કરશે કે પપૈયા તો પપૈયા કયા પ્રકારના એનું બિયારણ છે? પપૈયામાં અનેક પ્રકાર આવે, આંબા છે તો એમાં પણ કલમોમાં અલગ અલગ હોય, દેશી હોય તો એ, અને ટૂંકમાં મલ્ટિપલ 5 લેયરનું જે બિયારણની પસંદગી હોય છે એ કયા પ્રકારની?
હા, એમાં શું છે અત્યારે કે આપણે દેશી સીડની વાત કરતા હોઈએ છીએ, પણ અત્યારે આપણી એક દેશી સીડ હતી જે એ બહુ લુપ્ત થઈ ગયા છે.
હા. હમ.
ને અમુક દેશી સીડ છે તો અમુક આપણે પપૈયામાં એક મધુબિંદુ કરીને વેરાયટી આવે છે, એ વસ્તુ સારી છે દેશી, પણ ખેડૂતોને છેલ્લે તો ગોલ પૈસા જ છે.
હમ હા હા
તો અત્યારે ઓલ ઓવર માર્કેટની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને, વેપારીઓની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને કે ભાઈ આપણા દેશી જામફળ છે, ભાવનગરી કહીએ છીએ, અલગ અલગ અંજીરિયા કહીએ છીએ, એ વેરાયટી સારી છે ઘર માટેથી, પણ આપણે તો પૈસા માટે બી થોડું કોમર્શિયલ વિચારવું પડે ખેડૂતોને.
હા હા હા.
તો આ તાઇવાન પિંક વેરાયટી છે.
Taiwan pink.
આજે હોર્ટિકલ્ચરની અંદર કોઈ આનાથી ફાસ્ટ ઉત્પાદન જે વાવ્યા પછી વિજયભાઈ 6 મહિનાની અંદર પ્રોડક્શન આપવાવાળો પાક હોય જામફળની અંદર તો તાઇવાન પિંક વેરાયટી છે.
હમ બરાબર
ને એ હાઈ ડેન્સિટીમાં વાવવું પડતું હોય છે અને દર વર્ષે કટિંગ કરવું પડતું હોય છે. ને એની અમે તો સાયકલ દર વર્ષનું ઉત્પાદન જે ગણીએ છીએ, એક છોડની અંદર 20થી 25 કિલો માલ આપણે આપે છે, બરોબર છે.
બરાબર. નીકળે.
તો અમે હાઈ ડેન્સિટીમાં અત્યારે 5 ફૂટ બાય 5 ફૂટ વાવેતર કરેલું છે અંદર.
હમ હમ
બીજા આગળના પ્લોટ અમારા અલગ છે, ત્યાં 5 બાય 7 ઉપર છે, 8 બાય 4 ઉપર છે.
બરાબર
તો અલગ અલગ ટાઈપનું આખું એક એકરે અમે 1500થી 2000 છોડાનું પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ.
બરાબર.
તો ખાલી જામફળનું ઉત્પાદન અમને 5-5 લાખ રૂપિયા, 6-6 લાખ રૂપિયા સુધી પર એકર અમને મળતું હોય છે.
મળે. અચ્છા.
તો આ એક એ વેરાયટી તાઇવાન પિંક વેરાયટી છે આપણી.
હમ હમ
આ પપૈયામાં છે 786 રેડ લેડી વેરાયટી છે, એ તાઇવાન કરીને છે વેરાયટી ઓલ ઓવર અત્યારે.
અચ્છા.
કારણ કે અત્યારે પપૈયાને લોંગ ટ્રાન્સપોર્ટેશન માટે મોકલવું હોય તો દેશી સીડવાળું જે સીડ છે લાંબી ટ્રાન્સપોર્ટેશનમાં ચાલતું નથી.
હા હા
આજે અહીંથી અમારે દિલ્હી આઝાદપુર મંડી મોકલવું હોય, અહીંયાથી અમારું અમૃતસર, પંજાબ, ભટિંડા, જમ્મુ મોકલતા હોઈએ છીએ અમે, તો એ આ જ વેરાયટી પહોંચી શકે છે, ત્યાં બીજું નથી, આપણે દેશી સીડ નથી પહોંચી શકતા.
હા. હમ હમ
એટલે અમારે આ થોડુંક સીડ હાઇબ્રિડ સીડનો અમારે ઉપયોગ કરતા હોઈએ, પણ એની ટ્રીટમેન્ટ જે ટોટલ છે એ આપણી પ્રાકૃતિક છે, નેચરલી ટ્રીટમેન્ટ છે બધી, એમાં સરસ ઉત્પાદન આપે છે બધી વેરાયટીઓ.
હા. હમ
તો આ ટાઈપના જે ને આંબામાં છે તો અમારી કચ્છની ફેમસ કેસર કેરી છે. તો કેસર કેરી અમારા માટે કચ્છની અંદર ઓલ ઓવર એક બ્રાન્ડ બની ચૂકી છે.
હા
અને ટેસ્ટમાં તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ને ગોડે કચ્છની કેસર નહીં ખાયા તો કુછ નહીં ખાયા, એ ટાઈપનો આખો જે કચ્છની ઓલ ઓવર વર્લ્ડમાં ડિમાન્ડ છે.
હા. નહીં. હમ.
તો આ ટાઈપનો અલગ અલગ અમે મોડલમાં લેતા હોઈએ છીએ.
અને રતિલાલભાઈ, એક તકેદારી મેન પાણીનું જે અહીં છે, ડ્રીપ પદ્ધતિ છે આમ તો, અને પાણી અને જીવામૃત તમે કીધું, જીવામૃતનો છંટકાવ કેટલા દિવસને ગાળે હોય છે અને પાણી જે ડ્રીપમાં ચાલુ જ હોય છે કે આ બે પદ્ધતિની વાત કરું, બાકી તો કોઈ આમાં આવતું નથી કંઈ.
હાજી, બિલકુલ બિલકુલ.
આ બે કયા સમયગાળે?
હા બિલકુલ. આમાં આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે જે પાણીનો આપણે વાત કરીએ તો, કારણ કે અત્યારે આપણા મોદી સાહેબે જે ડ્રીપ યોજના કાઢી આજથી 10-15 વર્ષ પહેલાં, કે છોડવાને પાણી નથી જોઈતું, ભેજ જુએ છે.
હમ હા હા
ત્યારે મોદી સાહેબ કહેતા કે ડ્રીપ વસાવો ને ભેજ આપો પ્લાન્ટને, છોડને. તો અમે અત્યારે 100% મારું ડ્રીપ પદ્ધતિ છે આખી, ને ડ્રીપનું અમારું સાયકલ ચાલતું હોય, અઠવાડિયેનું રૂટિન ફરતું હોય.
હમ
પછી પ્લોટ હોય જેમાં નાના મોટા પ્લોટ હોય, સમજી લો બાગાયત મોડલ છે, એને અઠવાડિયે પાણી આપો તો ચાલતું હોય છે. એની અંદર વેજીટેબલ્સ હોય તો અમે 5મા છઠ્ઠા દિવસે પાણી આપતા હોઈએ ને બધું ડ્રીપ સિસ્ટમથી પાણી આપતા હોઈએ છીએ.
હા. બરાબર.
પછી બીજું છે પ્રાકૃતિક ખેતીની અંદર અત્યારે 50થી 60% સુધીનો પાણી રિક્વાયરમેન્ટ હોય છે, 40%ની આજુબાજુ પાણીનો બચાવ થાય છે.
હા
કેમ? કારણ કે અંદર તમે જોઈ રહ્યા છો મલ્ચિંગ કરેલું છે બધું ઘાસનું, એનો વેસ્ટનું, એગ્રો વેસ્ટનું, એનાથી જે બાષ્પીભવન થાય છે એ બહુ ઓછું થઈ ગયા છે.
હા. હમ હા.
બાષ્પીભવન પાણી તડકામાં ઉડતું નથી, એટલે રૂટને એકદમ ભેજ મળી રહે છે ને પાણી બિલકુલ ઓછું જરૂર પડે છે.
હમ હમ.
40% સુધી પાણીને બચાવ.
હા
અમારું જમીન કચ્છની રેતાળ જમીન છે. રેતાળ જમીનની અંદર અમારે હર ફ્લડ પાણીમાં અમે આપતા જ્યારે રાસાયણિક ખેતીની અંદર તો હર ત્રીજા ચોથા દિવસે પાણી આપવું પડતું હતું.
હા હા.
આજે પ્રાકૃતિક ખેતી અમે કરી છે, મલ્ચિંગ કર્યું છે, તો આજે અમારું એ પાણીનો સાયકલ 6થી 7 દિવસે થઈ ગયું છે.
હમ હમ.
અમારું ઓલમોસ્ટ 40-50% પાણી ઓલરેડી બચોની રિક્વાયરમેન્ટ થઈ ગયું છે.
બચાવ થાય. હમ.
હવે વાત રહી જીવામૃતની, તો અમે જ્યારે પાણી આપતા હોઈએ છીએ તો અમે જીવામૃત એને એક સાથે અમે 200થી 500 લીટર એક એકરે આપીએ છીએ.
હા.
કારણ કે મારું પોતાનું માને આમ એની આપણી ભલામણ 200થી 250 લીટર પર એકર છે, પણ મારું એવું એક્સપિરિયન્સ છે કે પહેલાં આપણે ખૂબ કેમિકલો નાખેલા છે, તો આપણે જીવામૃતથી જમીનને ધોવી પડશે ને એનો કંઈ ખર્ચો છે નહીં.
હમ. હા હા હા. બરાબર.
જેટલું વધુ આપશો એટલો બેનિફિટ છે જ જીવામૃત. એ કલ્ચર જ છે, કલ્ચર ગમે એટલું આપો તો એ અંદર બેક્ટેરિયા ડેવલપ, કોલોની ડેવલપ થવાની જ છે આખી.
હમ. 100%.
તો અમે દર પાણી સાથે સિઝનમાં આપતા હોઈએ, જ્યારે ઉનાળા સિઝન હોય ત્યારે થોડુંક ઓછું આપતા હોઈએ, બાકી નહીં વધારે જૂન જુલાઈ આપણે શિયાળામાં ઋતુમાં હર પાણી અમે જીવામૃત આપતા હોઈએ.
બરાબર. પાણીની સાથે જ ટૂંકમાં બધું.
પાણીની સાથે છઠ્ઠે સાતમા દિવસે અમે રૂટિંગ એનું અમારું આખી અમારા કારણે જીવામૃત બી આખું ઓટોમેટેશન મેં ગોઠવેલું છે.
ઓકે. હા, એ અલગ આપણે એપિસોડ બનાવશું.
હા, એ આપેલું આખું. તો આ ટાઈપનું પાણીની રિક્વાયરમેન્ટ બી ઓછી લાગે છે અને 40% સુધીનો પાણીનો બચાવ છે પ્રાકૃતિક ખેતીની અંદર.
હમ હમ.
ને જીવામૃત અમે સ્પ્રેમાં દર 15 દિવસે અમે એનો સ્પ્રે લેતા હોઈએ છીએ જીવામૃત સિઝનમાં.
હા. હમ
ઉનાળામાં એટલો બધો સ્પ્રેની જરૂર નથી પડતી, બહુ ઓછો, પણ ચોમાસામાં શિયાળામાં જીવામૃત રૂટિન અમારું ચાલતું હોય છે સ્પ્રેઇંગની અંદર આખું બધું.
હમ. વાહ રતલભાઈ, 5ના યુનિટ એટલે પ્લોટ નંબર 5માં મલ્ટિપલ લેયરની તમામ વાત કરી. આમ તો પટેલ છો તમારે, એટલે અહીં આપણે કહીએ ને પટેલની ખેતી સાહિત્યમાં કહેવાય છે ને, આ ખરેખર તમે ચરિતાર્થ કરી છે.
જી, પટેલ છે.
આ તો જો કે ખેડૂતલક્ષી ખેડૂત પુત્રોની વાત છે, આ વચ્ચે યાદી કરાવું, મને એવું યાદી થઈ એટલે. પણ આગળના એપિસોડમાં દર્શક મિત્રો ફરીવાર નવી વાતો સાથે, કૃષિને લગતી એટલે કે એગ્રીકલ્ચર અને પ્રાકૃતિક ખેતીને લગતી વાતો સાથે આગળના પડાવની અંદર ફરી મળીએ.